પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે. તેમાં પણ પાટણ શહેરના ગીમટા વિસ્તારમાં આવેલા બારોટના કસારવાડામાં આવેલા શ્રી મદેશ્વર મહાદેવનું મંદિર પાંચસો વર્ષ જૂનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તો આ મંદિર પાંચસો વર્ષ પૂર્વે બારોટ સમાજનું હતું. ત્યારબાદ આ મંદિર પાટણ તપોવન બ્રાહ્મણ સમાજને પૂજા વિધિ માટે અર્પણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે શ્રી મદેશ્વર મહાદેવનું મંદિર જર્જરિત હાલતમાં હોવાથી લોક ભાગીદારી અને દાતાઓના દાન થકી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારે શ્રી મદેશ્વર મહાદેવની છત જર્જરિત હોવાથી ટાઇલ્સ નાખવાની જરૂરિયાત ઊભી થતા ઓસિયા ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ રસિકલાલ મોદી દ્વારા અંદાજિત સોળ બ્રાસ જેટલી ટાઇલ્સ આપી શ્રી મદેશ્વર મહાદેવના જીર્ણોદ્ધારમાં પવિત્ર શ્રાવણ માસને લઈને સહભાગી બનતા ટ્રસ્ટીઓએ ઓસિયા ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ મંદિરમાં શિવરાત્રી પર્વમાં ભગતિયા કુટુંબ પરિવાર દ્વારા લઘુરુદ્રનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. તો શ્રી મદેશ્વર મહાદેવના મંદિરમાં ગુરુ મહારાજની સમાધિ પણ આવેલી હોવાથી આ મંદિર આસ્થાના કેન્દ્ર સમૂહ બની રહ્યું છે.
આ ગીમટા વિસ્તારમાં બારોટના કસારવાડામાં તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ ભગતિયા કુટુંબ પરિવાર તરફ તરફ મંદિર આવેલું છે, મદેશ્વર મહાદેવ મંદિરનું. આ મંદિર પાંચસો વર્ષ પહેલા બારોટ સમાજનું હતું અને અમને બ્રહ્મ સમાજને દાનમાં આપેલું છે. અને આ છેલ્લા કેટલા વર્ષથી આ મંદિરની અંદર અવાવર મંદિર હતું. આ જગ્યાનો વિકાસ તપોધન બ્રાહ્મણ ભગતિયા કુટુંબ પરિવાર તરફથી આયોજન કરવામાં આવેલું છે. અને કેટલા કેટલા વર્ષથી શિવરાત્રિના દિવસે આ મંદિરની અંદર પાસ વગર લઘુરુદ્ર તથા ભગવાનનો વરઘોડો અને જમણવાર છેલ્લા બે બે મહેલા અંદાજે અને સમાજ અને કુટુંબ અને બે મહેલા એમ કરી સાડા ત્રણસો માણસનો જમણવાર થાય છે. એમાં કોઈ પાસ રાખવામાં આવતા નથી. અને ભગતિયા કુટુંબ પરિવાર અને દાતાશ્રીઓ તરફથી આ મંદિરના જગ્યાનો વિકાસ કરવામાં આવ્યો છે. કોકે લોખંડ આપ્યું, કોકે સિમેન્ટ આપી, કોકે ઈંટો આપી અને એમાં આ ઓશિયા ગ્રુપ તરફથી કમલેશભાઈ મોદી તરફથી આ જગ્યામાં ધાબામાં અંદાજે સોળ બ્રાસ સોળ સોળ સત્તર બ્રાસ લાદી આપવામાં આવી. અંદાજે લગભગ સોળ ટુ બત્રીસ હજાર રૂપિયા નો એમને લાદી આપવામાં અપાવી છે. અને અમે કોઈ વસ્તુ દાન દાન લેખે પૈસા લગભગ તો અમે પૈસા લાગતા નથી. અમારો અમારો આગ્રહ વસ્તુનો વધારે હોય છે, એટલે અમે લોકો પાસે વસ્તુ લઈને આ જગ્યાનો વિકાસ કરીએ છીએ.